યાત્રામાં ભક્તોની બેકાબુ ભીડને કારણે હજારો લોકોને ટ્રાફિક જામમાં ફસાવવાનો વારો આવ્યો છે લોકો અટકાઈ જવાના કારણે પરેશાન છે જેને લઈને ચારધામ યાત્રા માટે રાજ્ય સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે રાજ્યમાં આ વર્ષે ચોમાસું વહેલું આવશે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આઠ જૂન દરમિયાન પવન ફૂંકાશે અને મે મહિનાના અંતમાં અરબસાગરમાં હલચલ જોવા મળશે અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અમદાવાદમાં મોટાભાગના વિસ્તારોમાં મેટ્રોની સેવા ચાલુ છે અમદાવાદ અને ગાંધીનગરને જોડતા રૂટની કામગીરી આખરી તબક્કામાં પહોંચી છે મેટ્રોની આખરી તબક્કાની કામગીરીનું નિરીક્ષણ કરવા કમિશનર ગુજરાત આવશે રાજ્યમાં ગરમી નો પ્રકોપ ચરમસીમાએ પોચારથી ગરમીમાં ગુજરાત શેકાયું છે અમદાવાદમાં અને ગાંધીનગરમાં બે દિવસ રેડ એલર્ટની આગાઈ વચ્ચે રેકોર્ડ બ્રેક તાપમાન તાપમાન છે અમદાવાદમાં ડિગ્રી નોંધાયું રાજ્યમાં ધોરમભારના પરિણામ બાદ કોલેજમાં એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે ગુજરાતની તમામ સરકારી યુનિવર્સિટીમાં પ્રથમ વર્ષમાં એડમિશન લેવા માટે કોમન પોર્ટલ શરૂઆત કરવામાં આવી દ્વારકાના શિવરાજપુર બીચ પર સ્વિમિંગ પર પ્રતિબંધ આગામી તારીખે ચાર જૂન બે હજાર ચોવીસથી બે ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી શિવરાજપુર બીચ પર દરિયામાં નાહવા અને સ્વિમિંગ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીએ બે દિવસ બાદ ગરમીમાં રાહત મળવાની આગાહી કરી છે જોકે હજુ આવતીકાલે અને પરમ દિવસે એટલે કે ચોવીસ મે અને પચીસ મે તાપમાન વધુ ઊંચું રહેશે તેવું પણ તેમણે જણાવ્યું ત્રણ ચાલીસ લાખ ઉમેદવારોએ પ્રાથમિક પરીક્ષા આપી કોણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્કની પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ છે પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જુલાઈ માસમાં જાહેર કરવામાં આવશે છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં ગુરુવારે નક્સલવાદીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી સુરક્ષા દળોએ એન્કાઉન્ટરમાં સાત નક્સલીઓને ઠાર કર્યા છે નક્સલવાદીઓ પાસેથી મોટી સંખ્યામાં વિસ્ફોટકો અને હથિયારો મળી આવ્યા રાજસ્થાનમાં ભીષણ ગરમી પડી રહી છે હીટવેવ ને કારણે અત્યાર સુધીમાં છ લોકો મોત થયા છે બાડમેર શહેર વિશ્વ બીજું સૌથી ગરમ શહેર છે પાકિસ્તાન નું જેકોબાબાદ શહેર નંબર વન પર છે ગુરુવારે બાડમેર તાપમાન ઓગણપચાસ ડિગ્રી ની નજીક પહોંચી ગયું